શહેરમાં એક અત્યંત કરુણ અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં 25 વર્ષ પહેલા ઘર છોડીને ગુમ થયેલા એક યુવકનો મૃતદેહ તેના પરિવારને મળ્યો છે. ગોરવા વિસ્તારમાં દશામા માતાજીના મંદિર પાસેથી 2 દિવસ અગાઉ એક બિનવારસી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગોરવા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાંથી આ દુઃખદ રહસ્ય ઉકેલાયું હતું. ગોત્રી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગના વડા ડોક્ટર હિતેશ રાઠોડે જણાવ્યું હતું કે મૃતદેહના જેકેટના ખિસ્સામાંથી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં મૃતકના ઘરનું સરનામું લખેલું હતું. આ માહિતી તુરંત ગોરવા પોલીસને આપવામાં આવી. પોલીસે આ સરનામાના આધારે સઘન તપાસ હાથ ધરી અને પરિવારને શોધી કાઢ્યો. તપાસમાં જાણવા મળ્યું કે આ મૃતદેહ 25 વર્ષથી ગુમ થયેલા શૈલેન્દ્રભાઈ પંચાલનો છે. શૈલેન્દ્રભાઈના માતા ધર્મિષ્ઠાબેન પંચાલે હોસ્પિટલમાં જઈને પુત્રની લાશની ઓળખ કરી હતી.
પંચાલ.
જી, આ તમારો જે છોકરો, જી, શું થયું હતું?
શૈલેન્દ્ર.
એ ઘરેથી બહાર નીકળી ગયા હતા?
હા, એ તો આજે 22 વર્ષથી બહાર હતો, કોઈ પત્તો જ નહોતો એનો.
જી. જી.
પછી દશામાન મંદિર છે ને, ત્યાંથી એની લાશ મળી, તો એમાંથી ખિસ્સામાંથી પાવતી નીકળી, એટલે પોલીસવાળા મને ખોરવા આવ્યા.
જી. જી.
પછી મને લાશ બતાવી, પછી મારો છોકરો જ હતો.
જી. અચ્છા, તમે જોયું પછી?
હા, જોયું, કાલે જોયું.
એ જ હતા? તો શું શું થયું હતું?
હા, એ જ હતા.
કેમ નીકળી ગયા હતા એવું?
કશું નહીં, કોઈ કશું બોલ્યું જ નહીં, એની જાતે જ નીકળી ગયેલો.
જી જી.
હા.
તો અત્યારે તમારો જે છોકરો,
નોકરી હતી એપોલો ટાયરમાં, તો ત્યાંથી ઘરે જ નહીં આવ્યો.
જી જી. જી જી. તો અત્યારે પોલીસવાળા ઘરે આવ્યા હતા એવું હતું? તમને કેવી રીતના?
હા, કાલે આવ્યા હતા પોલીસવાળા ઘરે, તો પોલીસવાળાએ બધી મારી માહિતી લીધી. પછી કે તમને લાશ બતાવીએ, તમે ઓળખી લો. એટલે મેં ઓળખી તો મારો છોકરો જ હતો.
જી, શું કહેશો કે 25 વર્ષે તમારો જે છોકરો છે મૃત હાલતમાં મળ્યો છે?
હા.
આજે અહીંયા આવ્યા છો તમે?
જોશથી બોલો થોડું.
શું કહેશો કે 25 વર્ષ પછી જે આ દીકરો તમારો મળ્યો છે, પણ એ બી આવી
ના, કોઈ દિવસ નથી મળ્યો મને. અમે બહુ તપાસ કરી પણ કોઈ જગ્યાએ પત્તો જ ના લાગ્યો. અને આ લાશ દશામાન મંદિરેથી મળી, તો કોકે કહ્યું હશે તો પોલીસવાળા ત્યાં તપાસ કરવા ગયા. પછી ખિસ્સામાંથી પાવતી મળી, ઘરનું એડ્રેસ મળ્યું.
જી.
હા, એ એડ્રેસ પરથી ખોરતા આવ્યા પોલીસવાળા, અને પછી અમે અહીં પોસ્ટમોર્ટમ કર્યા પછી અમે અહીં જોવા આવ્યા તો.